નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ 13 તારીખ 11મો મહિનો 2024ને વાર બુધવારના રોજ સોયાબીનની આવકની વાત કરીએ તો સોયાબીનમાં બમ્પર આવક નોંધાણી છે મિત્રો. અત્યારે ખચાખચ સોયાબીનની આવકમાં વધારો જોવા મળી રહ્યો છે મિત્રો. તો તમે જોઈ શકો છો, અત્યારે હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. હરાજીનું કામકાજ છાપરા નંબર 7માં એકના પિલોરથી હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું. તો હરાજીમાં રૂબરૂ જઈ જાણી લે કેવા રહે છે આજના સોયાબીનના બજાર ભાવ. મિત્રો, ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
821 રૂપિયામાં એ લેન્ડમાર્ક કરો, 8 એકીમાં લેન્ડમાર્ક.
821 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 821 રૂપિયામાં વેચાણું છે.
નંબર પૂછ્યા.
આ માલનો 811 રૂપિયાનો ભાવ થયો. 811, 811 રૂપિયાનો ભાવ થયો આ માલનો.
71 રૂપિયા, 771. હા, 76, 81, 81, 86, 91, 1, 6, 11, 8 ના 11, 16, 8 ના 16 રૂપિયા, 8 16. હવે શું કે 8 ના 16 રૂપિયા, 8 હોળમાં લેન્ડમાર્ક કરો, 8 હોળમાં લેન્ડમાર્ક.
816 રૂપિયાનો ભાવ થયો છે. 816 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 816 રૂપિયામાં વેચાણું છે.
8 ને 1 રૂપિયા, 6, 11, 21, 26, 8 26, 8 26માં.
826 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 826 રૂપિયાનો ભાવ થયો.
5 71, 5 ને 71માં ઓમ કરો, 5 71માં ઓમ.
571 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલનો 571 રૂપિયામાં વેચાણું. તમે જોઈ શકો છો, 571 રૂપિયા.
86, 91, 96, 1, 1 રૂપિયો, 1, હા, 1, 6, 8 ને 6, 8 6માં ઓમ કરો, 8 6માં ઓમ.
806 રૂપિયામાં વેચાણું છે આ માલ. 806 રૂપિયાનો ભાવ તમે 826 રૂપિયામાં વેચાણું છે. સુપર માલ છે. 826 રૂપિયાનો ભાવ થયો. માલમાં કાંઈ ઘટે નહીં. 826.
831 રૂપિયા, 831માં.
831 રૂપિયાનો ભાવ થયો છે. 831 રૂપિયામાં વેચાણું. તમે જોઈ શકો છો, આ માલ 831, સુપર ક્વોલિટી માલ છે. માલમાં કાંઈ ઘટે એમ નથી. 831 રૂપિયાનો ભાવ થયો.
801 રૂપિયા, 8 21, 8 1, 16 રૂપિયા, 16.
8 ના 16 રૂપિયામાં એ લેન્ડમાર્ક કરો.
એક નંબર ત્રિલોક કરજે ભાઈ.
816 રૂપિયાનો ભાવ છે. 816 રૂપિયાનો તમે જોઈ શકો છો, આમાં 16 રૂપિયાનો માલમાં કાંઈ ઘટે નહીં. 816 રૂપિયામાં વેચાણું છે આ સોયાબીન. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ મિત્રો, તો બજાર દસક રૂપિયા જેવું બજાર હાલ કાલ કરતાં ઢીલું જોવા મળી રહ્યું છે મિત્રો. ને મિત્રો, બજારમાં જો કાંઈ લાંબો ફેરફાર પાછો થશે તો પાછો આપણે વિડીયો બનાવીને જરૂરથી યુટ્યુબમાં અપલોડ કરશે, જેથી આપને બજારનું આઈડિયો આવી જાય મિત્રો. અત્યારે દસક રૂપિયા જેવું બજાર હાલ ઢીલું ઢીલું મળ્યું છે. તો આ બજાર દસક રૂપિયા ટાઈટ થશે કે બજાર ઢીલું પડશે તેના વિશે આગળ પણ એ વિડીયો બનાવતા રહેશી.